નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. નાના બાળકોને એકલા છોડી દેવું એ કેટલું જોખમીભર્યું બની શકે તે એનું જાગતું ઉદાહરણ હાલ સામે આવ્યું છે. એક માતા માત્ર થોડાક ક્ષણો માટે તેની નાની દીકરીને ઘરમાં એકલી મૂકીને બહાર ગઈ હતી. જો કે થોડાક ક્ષણોમાં તે જે બન્યું તે જોઈને દરેક માતાએ સમજી જવું કે નાના બાળકોને ઘરમાં એકલા મૂકવું દેવામાં આવે તો તેનું શું પરિણામ આવશે. વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આજે સવારે કાતરજ ત્યારે પુણેથી એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. એક માતાએ ત્યારે પોતાની મોટી દીકરીને ત્યારે મિત્રો સ્કૂલે મૂકવા માટે થોડાક સમય માટે ઘરમાંથી બહાર ગઈ હતી. આ દરમિયાન તેની ચાર વર્ષની નાની દીકરીએ તેના ઘરમાં એકલી મૂકી હતી અને હવે વાત એમ છે કે ચાર વર્ષની આ નાની દીકરી રમતા રમતા બારી તરફ ગઈ અને ત્યાંથી લપસી જતા તે તાર પર લટકી હતી જો રહી હતી. અને વધુ વાત કરીએ તો જો કે સદભાગ્ય ફાયર ફાઇટર યોગેશ ચૌહાણે બાળકીને બારી પર લટકતા જોઈને આ દ્રશ્ય જોતા બાદ યોગેશ ચૌહાણ તરત જ બાળકીના ઘર તરફ દોડી આવ્યો અને ફાયર ફાઇટર મદદ કરવા માટે દરવાજો તોડવાનો પ્રયત્ન કર્યો, પણ ત્યારે એટલામાં બાળકીની માતા પાછી આવી ગઈ અને દરવાજો ખોલી દીધો. મળતી વિગતો વાત કરવામાં આવે તો જાણીને ત્યારે તમને જણાવી દઈએ કે સમયસર કાર્યવાહીથી છોકરીને સલામત બચાવી લેવામાં આવી હતી. આ ઘટના પરથી માતા પિતા અત્યારે મિત્રો એક વાત ખાસ ધ્યાન રાખવી કે નાના બાળકોને ત્યારે ઘરમાં ક્યારે એકલું ના મૂકવું. જો કે કોઈ કારણસર બાળકને એકલા રાખવું પડે તો ઘરના દરેક ખૂણે બારી બારણાથી સલામત પૂરતું ધ્યાન રાખવું જોઈએ. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.